three B H K flat વેચવાનો છે. DharitriApartment, એ ત્રણસો ત્રણ, ત્રીજો માળ, એક VidhyanagarCorner, ઇજનેરી કચેરી સામે, સ્વામી વિવેકાનંદના પૂતળા પાછળ, યાજ્ઞિક રોડ ટચ, Rajkot. એક હજાર ત્રીસ સ્ક્વેર ફૂટ, ફૂલ હવા ઉજાસ, વેસ્ટ ઓપન, ફર્નિચર તથા એસી સાથે, ટુ કેવીની સોલાર પેનલ સાથે, કિંમત અઠ્ઠાવન લાખ. પ્રોપર્ટીના માલિકનો કોન્ટેક નંબર ગૌરવ વસાણી, ચોરાણું બે ચોસઠ બોતેર બસો સત્યાસી, nine four two six four seven double two eight seven. પ્રોપર્ટીના માલિકનો કોન્ટેક નંબર ગૌરવ વસાણી, ચોરાણું બે ચોસઠ બોતેર બસો સત્યાસી, nine four two six four seven double two eight seven. આપની વેચવાની કે ભાડે આપવાની property YouTube channel Rajkot property નવસો નવ્વાણું પર દર્શાવવા માટે કોન્ટેક કરો ચોરાણું જીરો ત્યાસી અઢાર ત્રણ પચીસ, nine four zero eight three one eight three two five.